વગાડ બે. આવજે આવજે. મોરલના બાવશો બનામાં પગ ફેરો કરવા વાળી મેલડી વળી ભાઈ. પાવડિયા વગાડ દે, વગાડ દે. આય મારી દુનિયામાં નિર્વન તારી મારી ઓળખાઈ જીવન ગરીબે ઘડી તો આખોટો કરી કદાચ રાપડી ન ધોડાડું મારું નામ ડેરો ને. આવજે મારી મારી જો ગમાયા જો હાકોટો કરીને ધૂણવા ના ઉતરો તો સભા વાળો હું ડેરો ડેરો. આય મારી દુનિયામાં ડેરું હોય જગતમાં માતા હોય ને તારી મારી મેલડીની ઓળખાણ જીવન ગરીબે ઘડી તો રોમ કહીને ધૂણવા ના ઉતરે તારું નામ ડેરું ને. બોલ ભાઈ. અરે ગોડી બોલો બોલો ના નકરા ઘરધણીઓને ખબર હું પડશે તું જોરાવર જબરી લાપડી છે. અરે મારી ગાદીએ હાકોટો કરીને ધૂણવા વાળી માતા વળી શું. પાવડિયા સભામાં હાકોટો ના મંડાવું તો મારું નામ મેલડી વળી.
કે સભાવાળું વેળાએ મારી આવતી જહુભાઈ દાપડીના દાદા રોમ રોમ છે રાવણાને. કે પાવળિયા, એ કદાચ હું 52 વીરોની મૂંઢ વળી છું, હું મોરલની જહો વળી છું, બરોબર 72 કલાકમાં ટોપો કરવાની માતા વળી છું. અન આ સભામાં રાવણામાં મારા જેવી માતાઓ મને જોઈ રહી છે. આ ઘડીના ઘડી જો આકોડો દાવામાં ન બનાવતા મારું નામ જવની. ભાઈ, આ સભામાં જો મારા જેવી ઝાપડીઓ હોય અને ખૂણે ખૂણે આકોડા ના કરાવતા મારું નામ જવું નહીં. ભરત ચેન્નઈ, ખૂબ મજા કે આ દરબારની માતા છું, હું કુંભારીનું રતન છું. ભાઈ, હું નાથ વિહોતરની માતા છું લ્યા.
આકોડો કરી ના પડે તો તારું નામ જવું નહીં. ભાઈ, એ સભાવાળું, મારા ઝાપડીના ભગવાન બોલતા છે કે ના ભીના વાર્તા ભણ્યો હોય પૂરું કરીને હાલવા વાળી માતા છું. એ દુનિયામાં જેવું છું ને ભાઈ, હું કુંભારનું રતન છું. જેટલું બોલું ન બનાવું તો મારું નામ જવું નહીં ને. પાવળિયા સભાવાળું, આ ભાઈ લઈને આવ્યા છે, દુનિયાના ભુવા કહેતા છે, ખવડાયું છે, પીવડાયું છે. ભાઈ, ચિયા ગોમના તો હે હગું ચો કર્યું તું ભાઈનું? આવું હું જહુ પૂછું છું. પછી તોડીને ચો કર્યું? હે હગું ચેણે તોડ્યું? ભાઈ સભાવાળું, દુનિયામાં જેવું છું. તમારા ઘરમાં બે વાર હગો ચેને થયા? ભાઈ, હગા મોનનું હાચું પણ બે વાર હગા છે ના ઓની માનું પિયર છો અને અહીંયાથી બે બાડીઓની વાતો છો. સભાવાળું આવા મારા જહુભાઈના રોમ કે છે, હું C N ભવાની દાપડી કું છું કે આ ભાઈ પણ મારા જેવી જહુનો વખો છે અને જો આજથી મટી જાય, આજથી હારું થાય મોનજો દુનિયામાં હું દાપડી બોલું લ્યા ભાઈ. એ સભાવાળું ખૂબ મજા. મારો ભગવાન કે છે વેળાએ હું C N ભવાની માતા કું છું કે કદાચ અમદાવાદની સાબરમતી જેલ ખોલું, એક મોણો વાર્તો કરીને બેઠું છે ને એક મોણો કદાચ જેલમાં છે. આવા મારા જહુભાઈના રોમ કે છે અને બોલજો કદાચ હરિયામાંથી બહાર ના લઉં તો મારું નામ જવું નહીં. કેસ લઈને આયા હોય, મોણા જેલમાં છે અને આટલે વર્તો કરીને આયા છે, એવી એક ભાઈ બેઠી છે ને એક એવો ભાઈ બેઠો છે. તમારા વાતડા વાભળે છે, ઉભા થઈને બોલજો ભાઈ, છોકરો છે ને જેલમાં છે. આ મારા જહુભાઈના રોમ કે છે, આવું હું C N ભવાની દાપડી કહું છું, આ તું શું કરજો ખાલી, એટલે તમારા વાર્તા કદાચ પૂરા થઈ જાય. ભાઈ બારે કોઈ જમવા જતો રહ્યું પૂછજો,
જેમાં 100%.
કારણ કે હું ભૂલી પડી નહીં પડવાની નહીં. હે લ્યો તો આ સભામાં કરે નોમ પાડીને બોલાવું. હે જોશી કેટલે બેઠા છે, મામલતદાર નો ભત્રીજો હોય આવો મારા જહુભાઈના રોમ કે છે લે. હવે બોલજો. હે સભાવાળું જો મારો ભગવાન કે છે કે વાર્તા પડ્યા અને પૂરા થાય, પણ દુનિયામાં જેવ છું. પછી હાથ ભાઈઓ એવી છે કે પહેલી વાર આવી છે અને દીકરો નહીં, એમાંથી બે ભાઈઓ એવી છે ધણી વગરની આવી છે. ભાઈ જગ્યા ઉપર વધારે શરમમાં રહેતી ને.
હા.
હે એ મારી હાથ ભાઈઓ છે.
ટોટલ મારી હાથ છે. આવા મારા જહુભાઈના રોમ કે છે, હું CN ભવાની દાપડી કોસું લે ભાઈ.
મિલિટરી મેન આવી ગયા.
એ બાપુ, સભાવાળું, મારો ભગવાન બોલતો છે. દુનિયામાં જહુભાઈ બોલતી છું કે આ હાથે હાથ ભાઈઓને ખોળા ના ભરિયાલું તો મારું નામ જહુ નહીં. જો એ મજા મજા ને મજા ભાઈ, મારો ભગવાન મજા કે છે કે તારો દુનિયાનો વખો હોય ને ગોળી ન પીધો તો મારું નામ જહુભાઈ નહીં લે.
એ મારી માતા પર વિશ્વાસ કર્યો છે, કોઈ દાડો ફોજી નેરો નહીં મેલું. આવું હું CN ભવાની ઝાપડી કું છું. એ જગતના બચ્ચા પૂર્યા હશે, ઓય બેઠી કદાચ બોર્ડર ઉપર એ પૂર્યા હશે, હું એવી માતા છું. અને મારી ઝાપડીની હેલ છે કે તારું જગતનું દુઃખ હોય ને કદાચ ગોળી ના પીધું તો મારું નામ જહુની લે. ભાઈ, મારો ભગવાન કે છે ને વેળાએ હું ઝાપડી કું છું કે મજા મજા મજા, જા વાર્તા ભર્યા છે ને પૂરા કરી આલી. જા દુનિયાનું ડેરું હોય ને એને એની વાત ના પકડાવું તો મારું નામ જહુભાઈ નહીં લે. ભાઈ સરપંચ, મજા મજા ને મજા, ચિંતા મેલી દીધું કે મારી મોરાલની જહુનો હાથ પકડે ને દુનિયામાં કોઈનો હાથ પકડવાની જરૂર નહીં પડી લે. સભાવાળું કે પૂછો ના પૂછો, મારી ગાડીનું એટલું તેજ છે, મારી ગાડીના સતનો એટલો પાવર છે કે ખાલી માથું નમાઈને વાતો કરીને જો ભુવન ન પૂછો તો ટોપું કાઢી આલું છું લ્યા. ભાઈ કે આ ભાઈ ભાઈ દેવ છે, એના મોહા મોહાણનું દેવ છે, જગતમાં ફરજો ન મટાડો તો મારું નામ માતા નહીં લ્યા. પણ જો આથી આ વખો મટી જાય, 3 મહિના ઉભો રહે, ચોથા મહિનાનો ન્યાય કરાવજો. સભાવાળું હાલ બે અગરબત્તી ચાલુ કરો અને મારી માતા પર વિશ્વાસ રાખો. આ 3 મહિનાનો વખો હજી ઉભો રહે, નખમાં દુઃખ ના રહે એટલે માતા કે તમારે કરવું. સભાવાળું કે મારો ભગવાન કે છે, પોચ ભૈયાનો પરિવાર હોય, મઢ ચણેલું પડ્યું હોય, મંદિર ચણેલું પડ્યું હોય, મંદિરનું મુહૂર્ત ના આવતું હોય, માતાઓ ના બેહાડી હોય, એવો મારો રોમ કે છે. ઓ ભળદું મંદિર બનેલું પડ્યું છે પણ માતા નહીં બેહાડી લ્યા. હે શ્યા ગોમના શેનું મંદિર બનાવ્યું છે? દેવાઈ માતાનું કેવાયનું. કેટલા વર્ષથી પડ્યું છે? શું બોલી લ્યા કે મઢ ચણેલું પડ્યું હોય, મુહૂર્ત ના આવતું હોય, આવા મારા જહુભાઈના રોમ કે છે. પણ દુનિયામાં હું જહુ બોલતી છું, જા દિવાળીના નોરતા આવે ને જો આઠમની તારી પ્રતિષ્ઠા ન કરાઈ નો ખુદ મારું નામ જહુભાઈ નહીં લે. એ સભાવાળું દુનિયામાં જેવ છું, આ સભામાં મોને બેઠું છે, ઘરની દીકરીની આબરૂ જાતી રહી છે. હવે મારા CN ભવાની માતાના જહુના ભગવાન કે છે, ભાઈ દીકરી એવડું પગલું ભર્યું અને જાતી રહ્યું અને મને માતાને પૂછવા આવ્યો હોય, હવે હું જહુભાઈના ભગવાન કે છે લે.
છે કોઈ એવું ભાઈ?
બોલ્યું શરમમાં ન રહેતા, ગોમમાં તો આપણી આબરૂ જાતી રહી છે, પણ આ તો છતાં સભા છે લે. હે નકર જગત જોણે છે, લોક લાજની લાજે કર્યા તમે ઉભા ના થાઓ, પણ આખું ગોમ જોણે છે, દુનિયામાં દેવ છું લ્યા. ભાઈ એ ઓભળી પૂરું કરવા વાળી માતા છું.
ચેવા ગોમના ભાઈ? ચેવા છો? પ્રજાપતિ છો? ચેવા ગુજ્જર, મારું, બોડા, વરિયા? મારું. ચી સમાજમાં જી? પટેલામાં. કેટલો ટાઈમ થયો? છઠ્ઠો મહિનો છે. જા દુનિયામાં જેવ છું, જગતમાં હું હાકોટો કરીને હું ગળે વળગવા વાળી માતા છું લે. મારી જહુની હેલ છે કે વળગો અહીંયા ગમે એવા ડેકલો ને ઢોલ વાગે ને તો હું વળતી નહીં લે. જા ઘરે જઈને મારા જહુના નામની, મારા કુંભારની માતાના નામની પોચ અગરબત્તી કરી દે લ્યા. જો વાગતા ઢોલે તો લઈને ન વળતો મારું નામ ઝાપડી ને. કે એટલે બેઠા છું, વાર્તો ભલ્યો હોય છે ને ગોરા, જો કદાચ તારો વાતેડા વાસ્યા છે ને પૂરા કરી ના લો તો મારું નામ ઝાપડી. કે સભાવાળું, દુનિયામાં જેવ છું. પોથાવાળામાં મારા કુંભારની દીકરી લઈ ગયો તો લ્યા પટેલ. હું માતા બોલી હતી, લ્યા તમારી તમારી સમાજમાં રહેજો, અદલ બદલ કરવાની જરૂર નહીં. દીકરી છે અમારી છે, હાલ દે ને કણ મેળ આવશે નહીં. કે તારાથી ભુવા થાય એ કરી લીધે ને જેટલી માતા હોય એટલી મેલ લીધે. દુનિયામાં ડેરું છું લ્યા. જાતિ ગોતેડા વળજી બે કેન્સર કર્યા ભાઈ. અન બે કેન્સર થયા ને ત્રીજું કેન્સર એના છોકરાને કરીને ચોથે વખત પૂછવા આવ્યો કે ભુવાજી, માતા વળગી છે, તમે કોઈ કરવા તૈયાર છો? અને 11 ઢોલે મારી આબરૂ લઈને હું માતા વળેલી છું લે. ભાઈ, જગતમાં દેવ છું. ગયા રવિવાર હોય એક ભાઈ ધૂણીને જે લવ મેરેજ કરીને બાયડી લઈને માતા વળગી છે. એટલે 100 વખત વિચાર કરજો, મારા જેવા ડેરા તો ગોમ જાતા નહીં ભાઈ. કોકની આબરૂ હોય તો કોકના મઢમાં મારા જેવી હોય છે, હોય છે ને હોય છે. આજ તમે કોકના ઘરમાં ધાર પાડશો, કાલ તમારા ઘરમાં તો ધાર ના પડાવું તો મારું નામ ડેરું નહીં લે. ભાઈ, જગતમાં દેવ છું. આ કળિયુગ છે, જેવું કરશો આ જન્મમાં ભોગવશો, આવતા જન્મની રાહ નથી જોવાની ભાઈ. આ જ જન્મમાં મળી જાય. એટલે ઓની ચેડાના મોહનના ડેરા છે, ઓની માને વખો તો ને ઓને વખો છે ને ન મટાડું તો મારું નામ માતા નહીં. બોલ ભાઈ.
ઘરે જઈને વીડિયો ભાળ દે ને તો.
ન મોને ઘૂઘરા દેવા ના કરું તો મારું નામ ઝાપડી ને. અરે એવી ધૂણે અહીંયા એવું પકડું, ચિંતા સોય. રેડી? ટેન્શન મેલ લે.